નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, શ્રી જી એમ પટેલ કન્યા વિદ્યાલય ધ્રોલના ધોરણ દસના ઓનલાઈન એજ્યુકેશનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે પ્રકરણ સોળની અંદર અભ્યાસ કરીશું. પ્રકરણ સોળ છે નૈસર્ગિક સ્ત્રોતોનું ટકાઉ પ્રબંધન. તો સૌપ્રથમ પ્રશ્ન જોઈએ કે ગંગા સફાઈ યોજના શા માટે શરૂ કરવામાં આવી અને તે પાણીમાં કયા જીવાણુની હાજરી પાણી પ્રદૂષિત હોવાનું સૂચવે છે? તો ઈસવીસન ઓગણીસો પંચ્યાસીમાં ગંગા નદીના પાણીની ગુણવત્તા સુધારવા માટે અને પાણીમાં રોગકારક સૂક્ષ્મ જીવાણુનું પ્રદૂષણ દૂર કરવા ગંગા સફાઈ યોજના શરૂ કરવામાં આવી. મનુષ્યના આંતરડામાં જોવા મળતા કોલિફોર્મ નામના જીવાણુ ગંગા નદીના પાણીમાં જોવા મળ્યા, જે પાણી દૂષિત હોવાનું સૂચન કરે છે. ત્યારબાદ જોઈએ, પરીક્ષાની અંદર તમને બે માર્ક્સમાં પ્રશ્ન પૂછી શકાય કે પર્યાવરણને બચાવવા માટેના પાંચ આર સમજાવો, અથવા તો એવો પણ પ્રશ્ન પૂછી શકાય કે પર્યાવરણને બચાવવા માટેના પાંચ આર જણાવી કોઈ પણ એક આર વિશે સમજાવો. પર્યાવરણને બચાવવા માટેના પાંચ આર આ મુજબ છે. પહેલું રિડ્યુસ એટલે કે ઓછો ઉપયોગ, રિસાયકલ એટલે પુનઃચક્રીકરણ, રીયુઝ એટલે પુનઃ ઉપયોગિતા, રિફ્યુઝ એટલે ના પાડવી, રીપર્પોઝ એટલે કે હેતુ ફેર કરવો. તો સૌપ્રથમ આપણે જોઈએ રિડ્યુસ, ઓછો ઉપયોગ. નામ જ એવું છે જે નૈસર્ગિક સ્ત્રોતોના ઓછામાં ઓછા ઉપયોગનું સૂચન કરે છે. દાખલા તરીકે આપણે પાણીનો દુરુપયોગ અટકાવવો જોઈએ. પાણી અને ગેસની કાણાવાળી નળીઓનું ત્વરિત સમારકામ કરવું જોઈએ. આપણા ઘરે ઘણી વખત ઘણી બધી વખત નળમાંથી પાણી ટપકતું હોય, આવા નળ છે એને આપણે બદલવા જોઈએ. જે પાણી આપણને મળે છે તેના વિતરણની યોગ્ય વ્યવસ્થા કરવી જોઈએ. સૌર ઉર્જાથી ચાલતા સાધનો જેવા કે સોલર કુકર, સોલર હીટર એનો ઉપયોગ વધારે કરવો જોઈએ. એલપીજીનો ઉપયોગ ઓછો કરવો જોઈએ. જરૂર ન હોય તો લાઇટ અને પંખાની સ્વિચ બંધ કરી વીજળીનો બચાવ કરવો જોઈએ. આ ઉપરાંત સૌર પેનલ નખાવી અને પણ આપણે વીજળીનો બચાવ કરી શકીએ છીએ. ખનિજ સ્ત્રોતોનો સમજણપૂર્વક અને વારંવાર પુનઃ ઉપયોગ કરી ખાણ ખોદકામ ઓછું કરવું જોઈએ. ત્યારબાદ જોઈએ રિસાયકલ એટલે કે પુનઃચક્રીયકરણ. આપણા ઘરે આપણે પ્લાસ્ટિકની વસ્તુ વાપરતા હોઈએ તો તેને ફેંકી દેવાને બદલે તેને રિસાયકલ કરી અને ફરીથી ઉપયોગમાં લેવી જોઈએ.
ઉપયોગમાં લીધેલી કેટલીક વસ્તુઓને યોગ્ય ઊંચા તાપમાને ગરમ કરી ગાળણ દ્વારા તેમાંથી નવી ચીજ વસ્તુઓ ઉત્પન્ન કરવાની કે મૂળ વસ્તુને પુનઃ પાછી મેળવવાની પ્રક્રિયાને પુનઃચક્રીકરણ કહેવાય. વસ્તુ છે એને ફરીથી ઉપયોગમાં લઈ શકીએ એ રીતના ધ્યાન રાખવું જોઈએ. દાખલા તરીકે ઉદ્યોગોમાંથી નીકળતા મીણિયા, પ્લાસ્ટિક, કાગળ, કાચ, ધાતુના ટુકડાને ઊંચા તાપમાને ગરમ કરી ગાળી અને નવી ચીજવસ્તુઓ બનાવવી જોઈએ. ધાતુમાંથી બનેલા જૂના વાસણો કે ઘરેણાને ઓગાળી અને નવા વાસણો કે ઘરેણાં બનાવી શકાય. તમને કદાચ ખ્યાલ પણ હશે, પહેલાંના સમયની અંદર ગામડામાં લોખંડના વાસણો છે તો એને ઓગાળી અને એમાંથી ભઠ્ઠીમાં ગરમ કરી ઓગાળી અને ફરીથી નવા વાસણો બનાવવામાં આવતા હતા. આ જ રીતના આપણે સોના ચાંદીના જે આભૂષણો પહેરતા હોય તેને પણ ઓગાળી અને સોની છે એ નવા વાસ આભૂષણો છે બનાવી શકે છે. પુનઃચક્રીકરણ માટે કચરાને યોગ્ય રીતે અલગ કરવો જોઈએ, જેથી પુનઃચક્રીકરણ માટેની ચીજવસ્તુઓ ફેંકાઈ ન જાય. પ્લાસ્ટિકનો કચરો હોય તો તેને અલગ, લોખંડ હોય તો તેને અલગ, જૈવ વિઘટનીય કચરાને પણ અલગ કરી શકાય અને જૈવ અવિઘટનીય કચરાને પણ આપણે અલગ કરવો જોઈએ. ત્યારબાદ આપણે વાત કરીએ રીયુઝ એટલે કે પુનઃ ઉપયોગિતા. આપણે અગાઉ વાત કરી રિસાયકલ એટલે કે પુનઃચક્રીકરણની પ્રક્રિયામાં ઉર્જાનો ઉપયોગ થાય છે, કારણ કે તમારે પ્લાસ્ટિક ઓગાળવું છે તો પણ ઉર્જા વપરાશે, ધાતુના વાસણો ઓગાળવા છે તો પણ ઉર્જા વપરાશે. તો તેની સરખામણીમાં પુનઃ ઉપયોગની પદ્ધતિ વધારે સારી છે. દાખલા તરીકે તો કે દિવાલો શણગારવા માટે રંગબેરંગી કાચના ટુકડાઓ, ટાઇલ્સના ટુકડાઓ કે ચિનાઈ માટીમાંથી બનેલા કપ, ડીશ, રકાબીનો ઉપયોગ કરવો જોઈએ. આપણા ઘરે કાચના કપ રકાબી જે આપણે વાપરીએ છીએ, ચિનાઈ માટીના છે, એને ફેંકી ન દેતા તે તેમાંથી પણ આપણે જો કપ રકાબી તૂટી ગયા હોય તો તેના ટુકડામાંથી પણ આપણે ઘરની અંદર ડેકોરેશન કરી શકીએ છીએ. અથાણા કે મુરબ્બાની પ્લાસ્ટિકની બરણી ખાલી થાય તો એને ફેંકી ન દેતા ચા, ખાંડ, કઠોળ વગેરે ભરવા માટે તેનો ઉપયોગ કરવો જોઈએ. ત્યાર પછી ચોથો મુદ્દો છે રિફ્યુઝ એટલે કે ના પાડવી. જો જરૂર ન હોય તો તેવી વસ્તુ લેવાની ના પાડવી. પર્યાવરણને હાનિકારક હોય તેવા ઉત્પાદનો શક્ય હોય તો ન ખરીદવા જોઈએ. દાખલા તરીકે આપણે જે use and throw disposable cup વાપરીએ છીએ, ડીશ વાપરીએ છીએ, તેનો શક્ય હોય તેટલો ઉપયોગ ઓછો કરવો જોઈએ. એક જ વાર વાપરી શકાય તેવી પ્લાસ્ટિકની થેલી માટે ના પાડવી જોઈએ. બોલપેન પણ આપણે વાપરીએ છીએ યુઝ એન્ડ થ્રો, તો આવી પેન પણ ન વાપરવી જોઈએ. પ્લાસ્ટિક રેપર, થર્મોકોલ પેકિંગ, પ્લાસ્ટિકના ડીશ, કપ વગેરે માટે પણ ના પાડવી જોઈએ.
પાંચમો મુદ્દો છે રીપર્પોઝ એટલે કે હેતુ ફેર કરવો. કોઈ પણ ઉત્પાદન મૂળભૂત હેતુ માટે ઉપયોગી ન થઈ શકે તો તેનો અન્ય ઉપયોગ કરવો અને તેનો હેતુ ફેર કરવો જોઈએ. દાખલા તરીકે આપણા ઘરની અંદર કાચની બરણી હોય કે પ્લાસ્ટિકની બરણી હોય કે કપ હોય, ચાના કપ, એના હેન્ડલ તૂટી ગયા હોય તો એને ફેંકી ન દેતા તેનો ઉપયોગ આપણે છોડ ઉગાડવા માટે કે અન્ય વસ્તુઓ ભરવા માટે પણ કરી શકીએ છીએ. પાણી ભરવાનું માટલું તૂટી ગયું હોય તો તેનો ઉપયોગ આપણે રસોઈ બનાવવા માટે પણ કરી શકીએ છીએ અથવા તો ફૂલ છોડ ઉગાડવા માટે પણ આપણે તેનો ઉપયોગ કરી શકીએ છીએ. ત્યાર પછીના પ્રશ્નની વાત કરીએ, સુપોષિત વિકાસની સંકલ્પના. તો આ સુપોષિત વિકાસ શું છે એની આપણે વાત કરીએ. સુપોષિત વિકાસથી જીવનમાં બધા જ ક્ષેત્રોમાં પરિવર્તન આવે છે અને એમાં નીચેની બાબતમાં ભાર મૂકવામાં આવેલો છે. મનુષ્યની પાયાની જરૂરિયાતો થાય, એની પૂર્તિ થાય તેવા વિકાસને પ્રોત્સાહિત કરવામાં આવ્યો છે. આપણી ભવિષ્યની પેઢી માટે જુદા જુદા સ્ત્રોતોનું સંરક્ષણ કરવું અને જાળવણી કરવી પણ એટલી જ જરૂરી છે. પર્યાવરણના સંરક્ષણ સાથે આર્થિક વિકાસ સાધવામાં આવે છે. આર્થિક વિકાસ સધાય ત્યારે પર્યાવરણનું જતન થાય તેનું ધ્યાન રાખવું જોઈએ. સુપોષિત વિકાસનો આધાર લોકો તેમની આસપાસની આર્થિક, સામાજિક તેમજ પર્યાવરણીય પરિસ્થિતિઓ માટે તેમના દૃષ્ટિકોણમાં ફેરફાર કરે અને નૈસર્ગિક વર્તમાન ઉપયોગમાં પરિવર્તન કરે તેના ઉપર આધાર રહેલો છે. હવે તમને વિદ્યાર્થી મિત્રો પરીક્ષાની અંદર પ્રશ્ન પૂછી શકાય, ઘણી બધી વખત પૂછાય પણ છે કે નૈસર્ગિક સ્ત્રોતોનું વ્યવસ્થાપન શા માટે જરૂરી છે? કે પૃથ્વી પર નૈસર્ગિક સ્ત્રોતોનો જથ્થો મર્યાદિત છે, પરંતુ વસ્તી વધારાના કારણે આ નૈસર્ગિક સ્ત્રોતોની માંગ છે એમાં ખૂબ જ ઝડપથી વધારો થાય છે. બીજું, નૈસર્ગિક સ્ત્રોતોનું વ્યવસ્થાપન લાંબા સમયગાળાને ધ્યાનમાં રાખીને કરવું જોઈએ. આપણી ભવિષ્યની પેઢી માટે પણ આપણે નૈસર્ગિક સ્ત્રોતો બચાવીએ તેનો ખ્યાલ રાખવો જોઈએ. આ વ્યવસ્થાપનમાં એ બાબત સુનિશ્ચિત કરવામાં આવે છે કે તેનું વિતરણ સમાજના બધા જ વર્ગોમાં સમાન રીતે થાય. દરેક વ્યક્તિને, સમાજની આર્થિક રીતે પછાત વ્યક્તિ હોય તો પણ ભલે, કોઈ મોટી વ્યક્તિ હોય તો પણ ભલે, પણ દરેક વ્યક્તિને પૂરતા પ્રમાણમાં નૈસર્ગિક સ્ત્રોતો મળી રહે તેનું ખાસ ધ્યાન રાખવું જોઈએ.
અને સ્ત્રોતો મેળવતી વખતે અથવા તો આવા નૈસર્ગિક સ્ત્રોતોનો આપણે ઉપયોગ કરીએ ત્યારે પર્યાવરણને નુકસાન ન પહોંચે તેનું ખાસ ધ્યાન રાખવું જરૂરી છે. દાખલા તરીકે ખનનથી પ્રદૂષણ થાય છે, કારણ કે ધાતુ નિષ્કર્ષણની સાથે વધુ માત્રામાં ધાતુનો કચરો પણ નીકળે છે અને આથી સુપોષિત નૈસર્ગિક સ્ત્રોતોના વ્યવસ્થાપનમાં નકામા પદાર્થોના નિકાલની પણ વ્યવસ્થા થવી જોઈએ. ત્યાર પછીના પ્રશ્નની આપણે વાત કરીએ, જૈવ વિવિધતા બાયોડાયવર્સિટી એટલે શું, તેનું સંરક્ષણ કરવાનો મુખ્ય ઉદ્દેશ્ય શું છે અને વિશિષ્ટ સ્થળ જૈવ વિવિધતાનું વિશિષ્ટ સ્થળ કયું છે? તો સૌપ્રથમ જૈવ વિવિધતા કોને કહેવાય? તો તમે જોઈ શકો છો કે આપણી આજુબાજુમાં આપણને જુદા જુદા જાતની વનસ્પતિ, પક્ષીઓ, પ્રાણીઓ, સરીસૃપો, જીવાણુઓ, ફૂગ, સપુષ્પી વનસ્પતિ વગેરે જોવા મળે છે. તેની સંખ્યાને જૈવ વિવિધતા કહેવાય. જુદા જુદા સ્વરૂપના જે સજીવો જોવા મળે છે. જૈવ વિવિધતાના સંરક્ષણનો મુખ્ય ઉદ્દેશ આપણને વારસામાં મળેલી જૈવ વિવિધતાની જાળવણી કરવાનો છે. આપણા પૂર્વજો તરફથી આપણને જે જૈવ વિવિધતા મળેલી છે એની આપણે જાળવણી કરવાની છે. આપણી ભવિષ્યની પેઢીને પણ આપણે તેનો લાભ આપવાનો છે. અને સૌથી વધારે જૈવ વિવિધતા આપણને જંગલોમાં જોવા મળે છે. જો તમે ક્યારેય પણ જંગલમાં ગયા હશો તો તમે નિરીક્ષણ કરશો તો તમને ઘણી બધી જાતની તેમાં જૈવ વિવિધતા જોવા મળશે. ત્યાર પછી છે પ્રશ્ન, વન સંરક્ષણ માટે અને તેની સાથે સંકળાયેલી વ્યક્તિ કે સંસ્થાઓ તરફ ધ્યાન રાખવું જરૂરી છે તે સમજાવો. આવો પ્રશ્ન પૂછી શકાય. તો સૌથી પહેલાં જંગલની અંદર તેમજ તેની નજીક રહેતા લોકો છે કે જેઓ પોતાની અનેક જરૂરિયાતો માટે જંગલ ઉપર આધારિત છે. સરકારનો વન વિભાગ છે તે જંગલોનું નિયંત્રણ કરે છે અને જંગલોમાંથી પ્રાપ્ત થતા સ્ત્રોતોનું પણ નિયંત્રણ કરે છે. ઔષધિઓ મળે છે, લાકડું મળે છે આપણને, કે જુદી જુદી વનસ્પતિ છે, સાગ, સાલ, સીસમ જેવા વૃક્ષો છે જેનું ફર્નિચર બનાવવા માટે લાકડાનો ઉપયોગ કરે છે, એના સ્ત્રોતોનું પણ નિયંત્રણ કરે છે. ઉદ્યોગપતિઓ, મોટા મોટા ઉદ્યોગો છે એના મૂળમાં જઈને જો તમે અભ્યાસ કરશો ને તો એને જેની રો મટીરિયલ જે કહીએ એ રો મટીરિયલ માટે તો જંગલો ઉપર જ આધાર રાખવો પડે છે. વન્યજીવન અને પ્રકૃતિ પ્રેમીઓ છે તેઓ પ્રકૃતિ એટલે કે કુદરતનું મૂળભૂત અવસ્થામાં સંરક્ષણ અને જાળવણી ઈચ્છે છે.
ત્યાર પછી આપણે વાત કરીએ કે જંગલના સ્ત્રોતો કેવી રીતે મુખ્ય દાવેદારો એટલે કે ભાગીદારો દ્વારા અસર પામે છે. તો સૌથી પહેલાં સ્થાનિક લોકો કે જેઓ જંગલમાં કે જંગલની આસપાસ રહે છે, જંગલની જુદી જુદી વસ્તુઓ ઉપર પોતાનો આધાર રાખે છે. પોતે મોટી માત્રામાં બળતણ માટેના લાકડા, નાની લાકડીઓ તેમજ છાપરાની જરૂરિયાતો પણ તેમાંથી જ પૂરી પાડે છે. આપણે રસોઈ બનાવવા માટે ગેસનો ઉપયોગ કરીએ છીએ, પણ જંગલની અંદર રહેતા લોકો તો હજી પણ બળતણ તરીકે લાકડાનો ઉપયોગ કરી અને પોતે પોતાની જરૂરિયાત પૂરી કરે છે. મકાન પણ તેના જુઓ તો તેના મકાન પણ બનેલા હોય એના છાપરા વાંસની કે બીજી લાકડા છે એમાંથી બનેલા હોય છે. જંગલમાં રહેતા લોકો છે એ વાંસનો ઉપયોગ ઝૂંપડીના ટેકા બનાવવા માટે, ફળ, શાકભાજી અને ખાદ્ય પદાર્થોનો સંગ્રહ કરવા માટેની ટોપલીઓ બનાવવા માટે, ખેતીના સાધનો ઉપરાંત માછલા પકડવાની જાળ બનાવવા માટે અને શિકાર કરવા માટેના સાધનો બનાવવા માટે કરે છે. તમે કદાચ જોયું પણ હશે, આપણા મોટા મોટા શહેરો છે, આ મોટા મોટા શહેરોની અંદર પણ સુશોભન માટે વાંસની વસ્તુનો ઉપયોગ થાય છે. તો જંગલમાં રહેતા લોકો છે જેની પાસે ફ્રીજ નથી અથવા તો તેઓ પણ કુદરતી સ્ત્રોતોનો ઉપયોગ કરવા માટે જ સીધા આડકતરી રીતે સંકળાયેલા છે. ફળ શાકભાજી માટે વાંસની ટોપલીનો ઉપયોગ કરે છે. તેઓ મોટાભાગે જંગલોમાંથી ફળો, કવચવાળા ફળો, પશુઓ માટે ચારો, જુદી જુદી ઔષધિઓ એકઠી કરવામાં વ્યસ્ત રહે છે. તેઓ જંગલમાં જ પશુઓ ચરાવે છે. આમ સ્થાનિક લોકો જે જંગલમાં રહે છે તેની પ્રવૃત્તિ વડે સામાન્ય સુપોષિત રીતે જંગલ સ્ત્રોતોનો ઉપયોગ થાય છે અને જંગલોને કોઈ જ પ્રકારનું નુકસાન થતું નથી. જંગલમાં રહેતા લોકો બળતણ માટે લાકડું કાપે છે, પરંતુ તે સંપૂર્ણ વૃક્ષને કાપી નાખતા નથી, વૃક્ષની અમુક ડાળીઓને જ કાપે છે. બીજું છે સરકારી વિભાગ. સરકારી વન વિભાગે સ્વતંત્ર ભારતમાં અંગ્રેજો પાસેથી વહીવટ મેળવ્યો. સૌ પ્રથમ આપણને ખબર છે આપણા દેશ ઉપર અંગ્રેજોનું રાજ હતું, પણ જ્યારે ભારત સ્વતંત્ર થયું ત્યારે આપણું વન વિભાગ છે તેણે અંગ્રેજો પાસેથી વહીવટ, જંગલ ખાતાનો વહીવટ લઈ લીધો. અંગ્રેજો અને ત્યારબાદ સરકારી વન વિભાગે સ્થાનિક લોકો જે જંગલમાં અથવા તો જંગલની આસપાસ રહે છે તેવા લોકોને ઉપેક્ષા કરી અને જંગલના મોટા વિસ્તારમાં એક જ પ્રકારના વૃક્ષો પાઇન, સાગ કે નીલગિરીનું વાવેતર કર્યું, જેના લીધે જંગલ ખાતાને વધારે ઉપજ મળે તેવા વૃક્ષોનું વાવેતર કર્યું. આ વૃક્ષોના વાવેતર માટે તો કે તેણે જંગલમાં જે વનસ્પતિઓ હતી તેને કાપીને દૂર કરી નાખી અને પરિણામે એવી વનસ્પતિમાં રહેતી જૈવ વિવિધતાનો મોટા પાયે નાશ થયો.
સાગ, સાલ, સીસમ, નીલગિરી જેવા વૃક્ષોના વાવેતરથી ઉદ્યોગોને લાભ થયો અને સરકારી વન વિભાગ માટે આવકનો મુખ્ય સ્ત્રોત બન્યો. ત્યાર પછી ઉદ્યોગપતિઓની વાત કરીએ તો ઉદ્યોગપતિઓ જંગલોને પોતાની ફેક્ટરી માટે કાચા માલનો સ્ત્રોત ગણે છે. મેં અગાઉ પણ તમને વાત કરી કે કોઈ પણ ઉદ્યોગ છે એને પોતાનો રો મટીરિયલ એટલે કે કાચો માલ મેળવવા માટે જંગલ ઉપર જ આધાર રાખવો પડે છે અને તેના કારણે જંગલની જૈવ વિવિધતાને ખૂબ મોટા પાયે નુકસાન થયું છે. તેઓ જંગલોની જાળવણી કે આસપાસના વિસ્તારમાં ઊભી થતી પર્યાવરણીય સમસ્યા સાથે કોઈ નિસ્બત નથી. એને પરિણામે વૃક્ષો કાપી નાખશું તો એના પરિણામે પર્યાવરણનું સંતુલન જળવાશે નહીં, જૈવ વિવિધતાનો નાશ થશે, તેની સાથે ઉદ્યોગપતિઓને કોઈ જ પ્રકારનું લેવા દેવા નથી. તેઓ પોતાની ભવિષ્યની પેઢી માટે સુપોષિત વિકાસ કરવાને બદલે જંગલોમાંથી તેમની જરૂરિયાતના કાચા પદાર્થોનું અતિશોષણ કરે છે. પોતે વધુમાં વધુ કાચા માલ મેળવી અને વધુમાં વધુ ઉત્પાદન કરી અને પોતે આર્થિક રીતે સદ્ધર બને એ માટે પોતે મોટા પાયે વૃક્ષોનો નાશ કરે છે. ઉદાહરણ તરીકે વાત કરીએ તો જંગલના એક વિસ્તારમાં સાગના બધા વૃક્ષોની કટાઈ કરાવ્યા પછી નવી યોજના માટે બીજા વિસ્તારમાં સાગના વૃક્ષોની કટાઈ શરૂ કરે છે. એક જગ્યાએથી સાગના વૃક્ષોનો સંપૂર્ણ નાશ થઈ ગયો હોય તો પછી પોતે તો કે બીજી જગ્યાએથી સાગના વૃક્ષોનો નાશ કરાવે છે. ત્યારબાદ આપણે વાત કરીએ તો પ્રકૃતિ અને વન્ય પ્રેમીઓ, જેઓ જંગલો અને વન્યજીવોની જાળવણી માટે અને સંરક્ષણનું વ્યવસ્થાપન કરે છે. તેઓ જંગલો પર આધારિત નથી, પરંતુ જંગલોના વ્યવસ્થાપનમાં અને ઘણી બધી બાબતોને મહત્ત્વ આપે છે. જંગલોની જાળવણી માટે પરંપરાગત કાર્ય કરતા સ્થાનિક લોકોને પણ તેમાં સમાવવામાં આવે છે, જે જંગલોનું સંરક્ષણ કરવા માટે માને છે. ત્યારબાદ આપણે આગળ વાત કરવાની જે છે તે નેક્સ્ટ લેક્ચરમાં વાત કરીશું. અત્યારે જેટલા પ્રશ્ન સમજાવેલા છે તેટલા પ્રશ્ન પાકી બુકમાં સારા અક્ષરે લખવાના છે અને તેનું રિવિઝન કરવાનું છે. Thank you.